એ દયા ભાઈ, મારી હાહુ આવશે. અમાર હાહુ તો જ્યાં જાય ત્યાં હારે હારે કપ કપતી હોય.
એ પણ આવી ની રે ને.
એ વાવ, એ વાવ, મારી માં ઊભી રે. આમ તો જો, મારી માં ભૂતના પેટની કેવી બે ઘોડિયું જાય છે. એ ડોબા જેયું, આ મેરો તણે તનનો ઈ ગૌઠાનો છે, તમાર જેવા જુવાનનો નથી. એ મને લેક્યું સાવ, મારે આવું છે.
આ ક્યારે આવશે? તૈયાર થઈ ગયો પણ આજે નો આયા. બોલ, મને રેવાતું ન, મેરામાં જાવું છે. મને તો ઉતાવળ કેટલી થાય ને એની વાત નો પૂછો. લે ફોન કરી દો. એ હાલો, એ ઘીરે ગુડાવ ને, એ હું તૈયાર થઈ ગઈ હો, મેરામાં જાવું છે, હાલો ને ઝટ. હાય હાય રામ, શું કીધું? જુગાર રમો હો? એ મારા ભગવાન, એ મેરાના દી કોઈ જુગાર રમતું હશે? એ જુગાર નથી રમો ને, કાયા કા ઘીરે આવો, મેરામાં જાવું છે. એ હા,
એ દયા ધોડ, એ તારી હગી વાહે વાહે દોડી આવે છે.
આવા નવા રહ્યા.
આ ડોશીનો તો કંટાળો છે.
એ રેખલી, એ તમે બે આમ ક્યાં ધોડા ધોડ જાવ છો?
એ સુમલી, અમે તને તના મેરે જઈશી. આ માર હાહુનું શું કરવું? જ્યાં જાય ત્યાં હારે જ થાય છે, બોલ.
એ રેખલી, એ ઘડીક વાર ઊભી રહ્યો. એ મારે તમાર ભાઈ આવે ને એટલે મારે આવું જ છે મેરામાં.
હવે મારી માં તા અમાર હાહુ હારે થઈ જાય, એ અમારે કાંઈ ન રહેવું.
એ હાલને આપણે કાયો કા.
હાલ ભેગા.
એ દૈલી, એ પણ તું તો રે મારી વાઈટે. હું કાય કા હંતાઈ જાઉં, નકારા ડોશી રહીને મારા હારે મેરે આવા ધોડશે. આવશે નહીં, કાય કા હંતાઈ જાઉં.
મારી માયું શાય ગયું? આ ઘરમાં જ ના કરી ગયું ને, ઘડીકમાં શા ગાયબ થઈ ગયું? એ સુમલી, આય સુમલી, એ આ રેખલીની આમાં કર્યું છે. મને તો લાગે છે કે આ સુમલી ને બુમલી બધી હોય મેરે વહી ગયું લાગે છે. આ રેખલી લગભગ આમાં ન કર્યું, મેરામાં વહી ગયું હશે. મારી માયું મને એકલી મૂકીને વહી ગયું, પણ કાંઈ વાંધો નહીં, જાજી શેટી નથી, હમણાં થોડા થોડા હારે થઈ જાઉં. જવા દે મને.
હાશ, આ ડોશી વહી જાય હારું ગુરુ. કમાડ ખખડાવીને મેં કમાડ ન ખોલ્યું, નકર તો આ સસુદરા જેવી મારા હારે ખપ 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 કરતી ને મેરામાં મારે ક્યાં એને હાંસવી. હવે મારો બેરો ક્યારે આવશે? ના એની વાટ જો ને ઘડીક વાર બેહું. આ ડોશી રેખલી ની બધું ગયું.
એ મગન, એ ટપુ દાદા, ઓણ તો શું તણે તરનો મેરો ભરાણો મેરો ભરાણો, મન ખુશ થઈ ગયું. હું તો જઈને આવ્યો. એ તમે બે જી આવો હવે.
એ બાબલા, એ મારી પાસે પૈસા નતા. એ ટપુ દાદા, એ બે હજાર રૂપિયા આપો ને, મેરે જાવું છે.
એ ના પૈસા હોય તો હું નો મેળા વિયો જાઉં ભલા મને.
દ્યો ને એલા, હોય તો છોકરો ફરી આવે, તમને પાછા દીશે.
ગજબ મજા આવશે. એ સોડિયું બટા, એ સોડિયું, તમે આયા શું ઊભી છો? તમારા મા બાપ ને કયો તમને તઈને તન્ના મેરે લઈ જાય. મેરો બાકી કાંઈ ભરાણો છે, મોટા મોટા ફગ્યા. જાઓ જાઓ મેરે મેરે જાઓ.
એ ડોશી, તું ખપ ખપ કરતી આમ ક્યાં થોડી જા?
એ ડોહા, એ હું તો તઈને તન્ના મેરે જાઉં છું. એ ઓલા આપણી છોકરાને વહુ રેખલીની અહીંથી નીકળી હતી.
ના ભાઈ, મેં દેખ્યું નથી.
એ તો હું જવ હમણે હારે થઈ જાય.
એ મેળે નથી જવું ના છે ને છોકરા જુવાનિયા હતા તને બધું ખૂંદી વા ગાળો કીધા ગાળો.
એ ડોહા કોઈ નો ખૂંદી નાખે. એ ડોહા આલખેરું મારા પાપ ધોવા જ ન ગઈ, ઓલા કુંડમાં હું નાવા જ ન ગઈ. આલખેર જોઈ કુંડમાં નાવ ને તો મારા પાપ બધાય ધોવાઈ જાય.
આમ સાની માની પાછી વળ પાછી વળ.
એ જમનામાં, એ ટપુ દાદાને પૈસા નો દેવા પડે ને એટલે તમને ના પડે, શીકણા હાવ હે.
ડોહા, આ છોકરા તો બધાય હાસ જ કે, હું તો મેરામાં જવાની છું.
જઈ જો લે ખબર પડે. આમ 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 સાની માની બેઠી છે બેઠી છે, ઘર ભેગી છે ઘર ભેગી. ઊભી થા.
એ ડોહા મારી વાત તો સાંભળે.
આમ તારી વાત નથી સાંભળવી. આમ આમ હાલ સાની માની.
એ મુઈક ને મોહણિયા મને મુઈક. એ ડોહા, એ ડોહા મારે તો ઓલા ગાયના મોઢામાં ગરકવું છે, એટલે ડોહા મારા બધાય પાપ ધોવાઈ જાય. શું ખબર ઓલા જો ઓલખેર બીજું વરા આવે એમાં હું જીવતી રહું કે ન રહું, મારા પાપ તો બધા એમને એમ રહી જાય. જો આલખેર હું કુંડમાં નાઈ આવું ને તો મારા બધાય પાપ ધોવાઈ જાય. એટલે ડોહા હું જાઉં.
હવે આમ સાની માની ધીરે મારી ધીરે ઢોકાઈ ના પાડી દેવી. પાપ ધોવાઈ જાય, પાપ ધોવાય, પાપ બધાનું ધોવાઈ જાય.
એટલે તારે જાવ તું મેરામાં, તા તો તારા પાપ ધોઈ આવ્યો. અને જાવું છે મેરામાં તો હું જવાની છું.
લઈ જો લે.
આ હલી
ડમરી સડાવતી દઈ ડોશી તો એક જ ગાય.
એ ટપુ દાદા, એ બે હજાર રૂપિયા દેવાના ડોશીને શોખ પૂરો થઈ જાય.
લાવો તો ભાઈ બે ભાઈ હોય હજાર હજાર.
એ મદન, એ ટપુ દાદા,
મારા બેટા કેવા બે હજાર હોય દઈ દો લે.
એ ટપુ દાદા રહ્યા ને શીકણા જેટલા હે, રૂપિયો ન કાઢે એવા રૂપિયો હોય
હા, તમને શીખડા લાગતી છે બે ને તારા મારા ધંધો કરો ધંધો.
એ બાબલા, એ મેરામ જાય ને એટલે સીમા ખોવામાં બે ને એટલે સાનમાના ઉતરી જાય, મેરો આવે ને તા.
તો આ તને ન ખબર આ.
ઉતરી જાવ ને પૈસા ભેગા કરવા જોઈએ. એમણે ન તમારી ઘોડે બજારે બેહી રહ્યો.
એ તારે ન જાવું હવે?
આ કેટલા વાહન આવી હે ને જાય, મને તો કોઈ નથી લઈ જાતું. આ મને તો લાગે હે આ રેખલીની મારી માયું આ વાહનમાં જ બેસી ગયો હશે. મારે જવાનો સમય થશે ને તા તો લગભગ મેરોય પૂરો થઈ જાય છે. શું કરું? એટલે આમ તો જો કેવી લાલ ગાડી આવે છે, અસલ મજાની. આ ગાડીમાં બેસી જાવ, લાલ ગાડીમાં, લાલ ગાડીમાં કેવી મજા આવશે. આ ઊભી રાખ, ઊભી રાખ ગાડી, આ લાલ ગાડી ઊભી રાખ. એમાં આ હું ગાડી ભાગી જાઉં.
ભાગ ડોશી ભાગ, નકર આજ તો તું મરી ગઈ. બાપ રે બાપ, કેવી ગાડી હતી, દેખાવમાં તો મસ્તીની હતી લાલ કલરની, અને પણ કેવી રોબોટ જેવી થઈ ગઈ. મેં તો મારી જિંદગીમાં એવી ગાડી કોઈ નહીં જોઈ હોય. હવે મારે શું કરવું? આ ગાડી મને મેરામાં તો જવા દીશે ને, મને મારી તો નહીં નાખે ને? મારા વાહે તો નથી આવતી ને? ભાગવા દે મને, ભાગવા દે. હે ભગવાન, આ મહણિયો વાહે વાહે આવે છે. હવે હું શાંત આઈશ, હવે હું શ્યાં જઈશ? આ રોબોટ તો વાહે વાહે આવે છે. કિનપા જાઉં, કિનપા જાઉં, શું કરું? આ રોબોટ મને મારી નાખશે તો. શાંક હંતાઈ જાઉં, નકર તો જેટલી મોઈ જાય છે એટલો વાહે વાહે આવશે. શ્યાં જાઉં? આ થાંભલા માથે સડી જાવ. લાઈ ગાય ગા. આ થાંભલા માથે નો સડાય, સોટ આવશે તો પડી જશે બાપ દેરા. આમ તો રોબોટ પકડી લીશે ને તો મને મારી નાખશે. લાઈન થાંભલા ઉપર સડી જાવ. સાઈડ ડોસકી, નકર કાંઈ ગાઈસ તો, નકર તો જાય. હે ભગવાન, બાપ રે બાપ, હા સડાતું નથી પણ સડું તો તોય પડશે જ ને. હા ભગવાન, એક કલાક થી આ થાંભલે ટીંગાણી હો, કોઈ મને હેઠી ઉતારવાય ન આવતું. શું કરવું મારે હવે? એ ડોહા, એ મારા વાલુડા વાલુડા ડોહા, મને આથી લઈ જા. આ રોબોટ મને નકર મારી નાખશે ડોહા. આ વહુ મારી માયું ભેગું થાય ને એટલે બેયનો વારો છે. ભૂતના પેટનું મને મૂકીને વહી ગયું. મને હારે લઈ ગયો તો મારે આવું કાંઈ થાત? હું ભૂખીને તરસી આયા કણે ક્યારું નહીં તડપું છું, પણ મારે શું કરવું? ભૂખ એવી લાગી અને તરસ એવી લાગી છે. મને તો સાંભળતી નથી કે હું તો મેરામાં જવાની હતી. હું તો એટલી શીકણી સવી હાથી તો મેં હારે સવાણું લીધું તું. લાય થોડું ખાઈ લઉં. હાશ, મને યાદ આવી ગયું, આ સવાણું તો મારે ઘણું કામ આવી ગયું. લાય કાંઈ કા ખાઈ જાઉં, ભૂખ એવી લાગી. હવે ધરાઈ રહી. હવે મેરા બેરામાં બાપ મારી એકલીને જાવું નથી. હવે હેઠે ઉતરી જાવ, નકામું રોબોટ દેખાતું જ નથી શાય. હવે ડોહાને બોલાવીશ ઘરે જઈને, જો કદાચ ઈ મને લઈ જાય ને મેરામાં તો મેરામાં જાવું છે, નકર એકલા તો જાવું નથી. ડોહો લઈ જાય ને એ તો મેરામાં મારા બધા પાપ ધોવાઈ જાય ઓલા કુંડમાં નાઈને. લઈ ઘરે જઈને ડોહાને બોલાવું.
કેવી મજા આવી છે મેરામાં બાપ.
એ રેખલી, એ મેરામાં તો મજા એટલી આવી અને થાકી એટલી રહ્યું હે.
મુય મારો છોકરો રમકડા જોશે ને એટલે હમણાં જોજે તો કેમ કરે હે. અને એને મેરામાં લઈ જાવ તો પણ એને બાપા કે આપણે હાંજે પાછા જઈશું, એટલે એને ન લઈ જાય, આ તડકો ને ગરમી હતું ને એટલે. એ લાલિયા બટા, એ બટા,
એ રેખલી, એ હારું, એ હું જાઉં, મારી છોડી રમકડાની વાટ જોઈતી હશે.
એ હારું દયા જા, અને માર હાઉ ભેગા થાય ને તો કીજે અમે જીવત નથી, વાહન ભેગા રે ને તે પાછું આયું.
મમ્મી, આ ખોલ દે તો.
એ બટા ભૂરા, આમ તો જો હું તારા હાટુ ડેડકો કેવો લાવી. એ છોકરા બટા, આ કેમ હાલતો હશે?
એ મને ના ખબર, તમને ખબર છે?
એ બટા કમાર બંધ રખાય, એ ડોશી આવશે ને તો પાછી કિસે તમે મેરે જઈને આયા. એ બટા ગાયે કા કાઢ ગાડી.
મોટી જબરી કરી.
એ બટા હાય ગાયે કા કેમ હાલે આ?
મને આ હું હે?
એ બટા ઈ મને ન ખબર, હું તો લાવી હોઉ ખાલી. એ બટા આમ તો જો કેવી હાય હાય, એ આમ તો જો ગાડીના બારણાયું ગઈ.
યો યો મને આમાં બેહીએ કે
એ ના બટા, આ તો રમકડું હે.
કેટલી આગળ પાછળ હાલે. અને મમ્મી, આ કેમ હાલતી હશે?
એ બટા આ કેમ હાલે મને દેખાડ તો.
એમ
હાય હાય.
કેવું હાલે જો.
એ બટા હવે આ બંધ કર અને બધું ઘરમાં મૂકી દે. એ ઓલી ડોશી રહી ને એ GANDI છે નકરી, એ આવશે ને તો એ આના હાટું વેન કરશે.
મુકતા ઘરમાં ગાડી.
હા બટા લઈ લે બધું હાલ ઘરમાં, હું થાકી રહી હવ, પોરાય ખાઈ લઉં. બાપા અમારી ડોશી જેવું તો કોઈ ભૂંડું નથી, આવી હા હું તો કોઈને નો ચડે.